જય માતાજી.
જય માતાજી. દરેક મિત્રોને અમારા જય માતાજી. હમણાંથી ઘણા બધા લોકો અમુક જે
ખરાબ કોમેન્ટ કરે છે,
ખરાબ કોમેન્ટ કરી રહ્યા છે. એ ભાઈ
તો એવા વ્યક્તિને અમે કહીએ છીએ કે અમારા વિડીયો જો તમને જોવા ના ગમતા હોય તો શું કામ અમારા વિડીયો તમે જોવો છો અને શું કામ અમને ખોટા ડિસ્ટર્બ કરો છો? તમને ના ગમતા હોય તો તમે ના જોશો.
હા,
અને તમે કંઈ અમારા ઘરમાં પાંચ પચી આપી નથી જતા.
તમે મન ફાવે મા બેન સામે ગાળો લખો છો અમને, એટલે અમને ઘણું બધું દુઃખ થાય છે.
તો તમારે પણ ઘરે મા બહેનો હશે ને?
હા, કારણ કે બીજું કહેવાનું એ થાય છે કે જે પણ કરું છું એ હું મારી રીતે કરું છું. તમને પણ હું નથી કહેતો કે તમે અમારા
તમે પણ અમારા વિડીયો જોવો, તમે પણ અમને મદદ કરો.
સાથે બીજું કે અમે જે નાનું મોટું ભગવાને જે પણ અમને કુદરતે થોડી ઘણી કલા આપી, જેના માધ્યમથી મારી કાલી ઘેલી કલામાંથી જે પણ અમારાથી જેટલું મનોરંજન થાય એટલું કરીએ છીએ.
એટલું અમે કરીએ છીએ અને અમારા ઘરનું ગુજારણ ચાલે છે.
હા, અને ઘણા બધા જે ખોટા તત્વ જે અમુક લોકો છે એ મન ફાવે એમ ખરાબ કોમેન્ટ કરતા હોય છે.
તો તમે શું કામ એને બળતર કરો છો અમારા વિડીયોની?
તો એવા ભાઈઓને હું વિનંતી કરું છું કે ભાઈઓ, કદાચ વિચાર કરો, દરેકને ઘરે મા બેન હોય છે અને તમે મન ફાવે એમ કોમેન્ટ ખરાબ કરો છો, અમને ઘણું બધું દુઃખ થાય.
કોમેન્ટ કરતી વખતે જરાક વિચાર કરો કે સૌની મા બહેનો હરખી હોય છે.
અમે તો કદાચ છોડી દઈશું પણ ભગવાન તમને ક્યારે માફ નહીં કરે.
ભગવાન નહીં છોડે. હા, ક્યારે માફ નહીં કરે તમને.
કારણ કે તમે માણસ એટલું જીવનની અંદર હંમેશા એ વિચાર્યા જેવું છે કે નાના માણસને સપોર્ટ કરવાનો હોય. તમે તો સપોર્ટની જગ્યાએ ઘણા બધા અમુક જે આપણા ફ્રેન્ડ છે આપણા, હા, અમારા,
બધા માણસ સરખા નથી હોતા. અમુકની દુઆ લાગી જાય, અમુકની સારી દુઆ લાગી જાય તો સારું થાય, જો અમુકની દુઆ ખોટી લાગી જાય ને તો તમારું ક્યારે પણ ભેરું નહીં થાય.
હા, તો એ જે ખરાબ કોમેન્ટ કરે છે અને અમને ઘણો બધો હેરાન પરેશાન કરે છે, એવા વ્યક્તિને કહું છું કે ભાઈ, ઘરે દરેકને મા બેન હોય છે, તમે મન ફાવે મારા વિશે કોમેન્ટ ખરાબ કરતા હોય છો, તો હજુ પ્લીઝ તમને વિનંતી કરી છે અને ખરાબ કોમેન્ટ ના કરો.
હજી માની જાઓ તો સારું કહેવાય, નકર ખોટા ધંધે લાગી જાશો અને પછી પછતાવો થશે પાછળ જતા,
અને જો અમારા અંતરની દુઆ નીકળશે ને, તો અમારી અંતરની દુઆ નીકળશે તો ભગવાન તમને માફ નહીં કરે.
પછી પછતાવાનો વારો આવશે.
અને બીજા નંબરમાં કે તમે અમને એમ કહેવાય કે અમે અમારું ઘરનું ગુજરાન ચલાવવા માટે અમે સોશિયલ મીડિયાના વર્ગથી નાનું મોટું જે ગુજરાન અમે ચલાવીએ છીએ, તો અમને અમારી રીતે કામ કરવા દો, પ્લીઝ ડિસ્ટર્બ ના કરો.
હા હા, શું કામ અમને ડિસ્ટર્બ કરો છો કારણ વગરના?
હા, તો
તમે કઈ પાંચ પછી અમને આપી જાવ છો? અમારા છોકરા તમે મોટા કરી દો છો, કદી એમ કીધું છે કે સેવાનું કામ કરો છો તો એ સારું કહેવાય?
હા, પણ એ આપણે એ બધું નથી કહેતા, પણ આમાં
એવું તમે નથી કહેતા. ખરાબ કોમેન્ટ શું કામ કરો? અમારા વિડીયો ન જોશો તમે, તમને ના પાડીએ, અમારા વિડીયો તમે ના જોશો.
ખરાબ ખરાબ કોમેન્ટ કરે છે
ખરાબ કોમેન્ટ કરવી છે ને તો અમારા વિડીયો તમે ના જોશો. આ જે ખરાબ કોમેન્ટ કરે છે એ વ્યક્તિને અમે કહીએ,
કહીએ છીએ. અને ઘણા બધા આપણા જે 1,40,000 ફોલોવર છે, બિચારા બધા એકદમ રેડી છે, પણ જે બીજા આપણા ફોલોવર નથી અને બહારના જે અમુક ખરાબ લોકો છે કરતા હોય ખરાબ કોમેન્ટ, એટલે પ્લીઝ,
એ બધા જ અમને બધા જ સપોર્ટ કરે છે અમને. એના મા બાપે સંસ્કાર નથી આપ્યા એને. બાકી આટલા અમારા ફ્લાવર મિત્રો છે એ બધા અમને સપોર્ટ કરે છે આજ દી લગી કે તમને કોઈ પણ ડિસ્ટર્બ કરે.
હા, ભલા માણસ એ તો વિચાર કરો, ભલા માણસ એ તો વિચાર કરો કે તમારા નાના માણસને સપોર્ટ કરવો સપોર્ટ કરવો જરૂરી છે. જેના બદલે તમે અમારું દિલ તોડો છો, અમારના મન ફાવે મા સામે, બેન સામે તમે ગાળો લખો છો.
અમારા પેટ આડે શું કામ તમે પાટું મારો?
અને ભગવાન માફ નહીં કરે.
ભગવાન નહીં માફ કરે હો ક્યારે. જો અમારી દુઆ લાગી ગઈ ને અમારા બાળકોને ને અમારી, તો ભગવાન ક્યારે માફ નહીં કરે.
તો પ્લીઝ અમને કામ કરવા દો અને ખરાબ કોમેન્ટ ના કરો, ન કે અમારા અંતરની આંતરડી તમને માફ નહીં કરે, ભગવાન પણ ક્યારે માફ નહીં કરે.
નહીં કરે. એ અમે કદાચ છોડી દેશું, આ ઉપરવાળો નહીં છોડે.
એટલે વિનંતી કરીને કહીએ છીએ. બરોબર.